નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનો આપણી યુટ્યુબ ચેનલ શ્રદ્ધા વાણીમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે પવિત્ર એવા માસ માગશર મહિના વિશે વાત કરવાના છીએ. આ માગશર મહિનાનું મહત્વ સ્વયં શ્રી કૃષ્ણ ભગવાને ગીતાજીમાં બતાવેલું છે, તો તેના વિશે આપણે વાત કરીશું તથા આ મહિનામાં આવતા પવિત્ર એવા વ્રતો જાણીશું અને તેનું શું મહત્વ છે અને તેના વિશે પણ સાંભળીશું. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવનાર અવનવા વિડીયો આપને મળતા રહે. તો મિત્રો, 2025માં 21 નવેમ્બર 2025થી 20 ડિસેમ્બર 2025 સુધી આ પવિત્ર એવો માગશર માસ ચાલવાનો છે, કે જેના ઈષ્ટ દેવતા છે ભગવાન શ્રી વિષ્ણુ, ભગવાન શ્રી કૃષ્ણ. ભગવાન શ્રી કૃષ્ણએ સ્વયં કહેલું છે કે મહિનાઓમાં માગશર માસ હું જ છું. આ માસમાં ભગવાન શ્રી કૃષ્ણે અર્જુનને શ્રીમદ ભગવદ્ ગીતાનો ઉપદેશ આપેલો હતો. આ માસની પૂર્ણિમા પણ મૃગશિરા નક્ષત્રથી યુક્ત હોય છે, માટે આ માસને માગશર માસ કહેવામાં આવે છે. આ ઉપરાંત આ માસને અગહન માસ, અગ્રહાયણ માસ, મક્ષર માસ અને માર્ગશીર્ષ માસ પણ કહેવામાં આવે છે. માર્ગશીર્ષ એટલે કે દરેક મહિનાના શીર્ષ સમાન, મસ્તક સમાન મુખ્ય રૂપે આ માસને ગણવામાં આવેલો છે. આ માર્ગશીર્ષ મહિનો મહિનાઓમાં ઉત્તમ છે, કારણ કે ખાસ કરીને આ મહિનામાં ગીતા જયંતિ આવે છે, શ્રી રામજીના વિવાહનો ઉત્સવ આવે છે, બાકે બિહારી પ્રાગટ્યોત્સવ આવે છે, પવિત્ર એવી મોક્ષદા એકાદશી આવે છે, અન્નપૂર્ણા માતાના વ્રત આવે છે અને દત્તાત્રેય ભગવાનની જયંતિ પણ આવે છે. એટલા માટે આપણા ગ્રંથોમાં, આપણા ધર્મશાસ્ત્રોમાં માગશર માસને મહત્વપૂર્ણ માનવામાં આવ્યો છે અને ભગવાન શ્રી કૃષ્ણ સ્વયં આ માસના દેવતા છે અને માતા મહાલક્ષ્મી આ માસના દેવી છે. કહેવાય છે કે આ માસમાં પવિત્ર તીર્થોમાં જઈને ગંગાજી, યમુનાજીમાં સ્નાન કરવું ઉત્તમ ગણાય છે. ઘરે પણ ગંગાજી આદિનું સ્મરણ કરીને સ્નાન કરવાથી શારીરિક, માનસિક શુદ્ધિ મળે છે. સૂર્યનારાયણને અર્ઘ આપવાથી સકારાત્મક એનર્જીનો સંચાર થાય છે. આ માસમાં પિતૃને તર્પણ કરવાથી તેમની આત્માને શાંતિ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ ઉપરાંત વિષ્ણુ સહસ્ત્રનામ પાઠ, શ્રીમદ ભગવદ્ ગીતા, ગજેન્દ્ર મોક્ષનો પાઠ અને ખાસ કરીને નારાયણ કવચનો પાઠ અને ગીતાજીના પાઠ આપણને ઉત્તમ ફળ આપે છે અને પિતૃઓને પણ પ્રસન્ન કરે છે. આ પવિત્ર માગશર માસમાં નિત્ય ગીતાજીનો એક અધ્યાય વાંચવો, સાંભળવો અથવા તો એક શ્લોક નિત્ય કરવો જોઈએ. લક્ષ્મી પૂજન કરવું જોઈએ, વિષ્ણુ પૂજન કરવું જોઈએ તથા શંખનું પણ પૂજન કરવામાં આવે છે. આ માસમાં તુલસી પૂજન કરવાનું પણ મહત્વ બતાવેલું છે.
કેમ કે શ્રી કૃષ્ણ ભગવાનને તુલસી અતિ પ્રિય છે અને તુલસીજી વગર ભગવાનનું પૂજન અધૂરું છે, એટલે આ પવિત્ર માસમાં તુલસીજીનું પૂજન પણ કરવામાં આવે છે. નિત્ય સાંજે સૂર્ય સમયે તુલસી ક્યારે એક દીવો કરવામાં આવે છે અને શક્ય હોય તો તેની પ્રદક્ષિણા પણ કરવામાં આવે છે. આ માસમાં પવિત્ર નદીઓમાં અથવા તો મંદિરોમાં દીપદાન કરવાનું પણ મહત્વ બતાવેલું છે તથા ઘરમાં કપૂર સળગાવવાથી નકારાત્મક પ્રભાવમાંથી પણ મુક્તિ મળે છે. સંતાન પ્રાપ્તિ અર્થે શ્રી કૃષ્ણ શરણમ મમ અથવા તો ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરવામાં આવે છે અથવા તો સંતાન ગોપાલ સ્ત્રોતનો પાઠ કરવામાં આવે છે. આ મહિનામાં શરીર ઉપર તેલનું માલિશ કરવાનું પણ ઉત્તમ માનવામાં આવ્યું છે અને આ મહિનામાં જેટલું પણ ભગવાનનું કાર્ય થઈ શકે, જેટલું પણ ભગવાનના નામ, પાઠ, મંત્ર જાપ થઈ શકે એટલું બધું ઉત્તમ માનવામાં આવ્યું છે. કેમ કે આ પવિત્ર માગસર મહિનો છે જે દરેક માસમાં ઉત્તમ માનવામાં આવેલો છે અને દરેક માસ કરતાં ઉત્તમ ફળ આપનારો છે. અને એટલા માટે જ પહેલાં કીધું એમ કે આ પવિત્ર માસમાં જેટલું પણ ભગવાનનું કાર્ય થાય એટલું કરવું જોઈએ. જેટલો સમય મળે એટલો ભગવાનને આપીને આ પવિત્ર માગસર માસના દિવસો પસાર કરવા જોઈએ. જો આપણે આ માગસર માસમાં આવતા વ્રત તહેવાર વિશે વાત કરીએ તો સૌપ્રથમ માગસર મહિનાની છઠથી અન્નપૂર્ણા વ્રતની શરૂઆત થઈ જાય છે. એ પછી આઠમે દુર્ગાષ્ટમી આવે છે. માગસર મહિનાની સુદ પક્ષની અગિયારસે મોક્ષદા એકાદશી આવે છે કે જેનું વ્રત કરવાથી કહેવાય છે કે તે વ્યક્તિને આ જન્મ બાદ મોક્ષની પ્રાપ્તિ થઈ જાય છે અને તે જ દિવસે ગીતા જયંતિ પણ ઉજવવામાં આવે છે અને ત્યાર પછી બીજા દિવસે અખંડ દ્વાદશી આવે છે. માગસર મહિનાની પૂનમ દત્તાત્રેય ભગવાનનો જન્મોત્સવ ઉજવાય છે. બહુચર માતાજીના ધામમાં મેળો પણ ભરાય છે. એ પછી વદ પક્ષની સાથે સંકટ ચોથનું વ્રત આવે છે. એ પછી માગસર મહિનાની વદ પક્ષની અગિયારસે સફલા એકાદશીનું વ્રત આવે છે કે જેનું વ્રત કરવાથી એવું કહેવાય છે કે આપણને દરેક કાર્યમાં સફળતા મળે છે. અને આ દિવસે જ અને આ જ દિવસે 21 દિવસ ચાલનારું અન્નપૂર્ણા વ્રતની પણ સમાપ્તિ થાય છે. અને એ પછી 20 તારીખે અમાસની તિથિની સાથે પવિત્ર એવા માગસર માસની પૂર્ણાહુતિ થશે. આ ઉપરાંત આ માસમાં પ્રત્યેક ગુરુવારે શ્રી હરિ વિષ્ણુ અને દેવી લક્ષ્મીજીનું પૂજન કરવામાં આવે છે તથા માગસર મહિનાના પ્રથમ ગુરુવારથી માતા મહાલક્ષ્મીજીના વ્રતની પણ શરૂઆત થાય છે કે જે પણ ઘણા બહેનો કરતા હોય છે કે જેનો વિડીયો પણ અમે અમારી ચેનલમાં મૂકવાના છીએ. તો જે બહેનો વ્રત કરતા હોય તે લોકો તે વિડીયો જુએ કે જેમાં મહાલક્ષ્મી વ્રતનો મહિમા, વ્રતની વિધિ વ્રતની ઉત્થાપન વિધિ અને વ્રતની કથા તથા વ્રતનું ઉજવણું ક્યારે કેવી રીતે કરવું તેના વિશે આપણે જાણવાના છીએ. આ સિવાય માગસર મહિનાના ગુરુવારે બૃહસ્પતિ વ્રત પણ કરવામાં આવે છે. સ્કંદ પુરાણમાં ભગવાન શ્રી કૃષ્ણ એવું કહે છે કે માગસર માસ મને સદૈવ પ્રિય રહે છે અને જે મનુષ્ય માગસર માસમાં સવારે પ્રાતઃકાળે ઉઠીને સ્નાન કરીને વિધિપૂર્વક મારું અનુષ્ઠાન કરે છે, પૂજન કરે છે, તેનાથી હું સંતુષ્ટ થાઉં છું અને તેને પોતાની જાતને જ સમર્પિત કરી દઉં છું. આ માસમાં બ્રાહ્મણને ભોજન કરાવવાથી, ઉપવાસ કરવાથી, ગીતાજીનું પુસ્તક દાન કરવાથી અનેક જન્મોના પાપ અને રોગ નષ્ટ થાય છે. વિશ્વ દેવતાઓની પૂજા થાય છે અને પિતૃઓની આત્માની શાંતિ માટે ભાગવત મહાપુરાણની સપ્તાહ પણ આ પવિત્ર માગસર માસમાં બેસાડી શકાય છે. જે ભક્તોને અખંડ લક્ષ્મી પ્રાપ્તિ કરવી હોય અને કુંડલીમાં રહેલ દોષ દૂર કરવા હોય તેઓ સફેદ વસ્ત્રમાં સફેદ સંગ ચોખા પતાસા લઈને નદીમાં પ્રવાહિત કરે તો તેને જરૂર અખંડ લક્ષ્મીજીની પ્રાપ્તિ થાય છે. એટલે આવી રીતે આ પવિત્ર માગસર માસનું મહત્ત્વ આપણા ધર્મમાં, આપણા શાસ્ત્રોમાં બતાવેલું છે કે જેને એકદમ સરળ ભાષામાં અને આપ સૌ લોકોને સમજાવ્યું છે. આશા છે કે આપને સમજાઈ ગયું હશે. તો આ માસમાં આપની અનુકૂળતાએ આપનાથી જેટલું પણ થાય એટલું અવશ્ય કરજો. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી તમારા મિત્રોને મોકલી. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે આવનારા અવનવા વિડીયો આપને મળતા રહે. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.